કરું બરોબર નો હારો હેડે એટલે પછી ગરાક બરાક આવવા માંડે તો પછી વળી આપણે ભાડીએ. એ પ્રમાણે આ બધું સાફ સુફી કરું અને પછી વાતો કરો છે બંધ રાખવું બંધ રાખવું, પણ આપણે તો ખોલીને બેસી જઈએ તો જેમ થાય હાચી બરોબર. હેડો તાણ હવે ગરાક આવી ને આપણે આધાર બરોબર. ગુજરાત બંધ હોય રહ્યું પણ.
આજે ગુજરાત બંધનું એલોન છે ને, આ મારે ઓટો મારી આવવો છે કે ગલ્લો ખુલ્લો તો નહીં ને, નકર નિયમનો ભંગ થાય પાછું. અને નેતા આવતા એટલે ગલ્લો બંધ, બધા ગલ્લાઓ બંધ રાખવાનું કીધું અને કે ગલ્લો ખુલ્લો હોય તો મારે ચેક કરવા જવું પડશે આ રોડ ઉપર. ત્યાં ગુજરાત બંધનું બંધ કરાવ્યું છે અને ગલ્લો હોય તો ખુલ્લો છે, પૂછવું પડશે કાકાને. કાકા, આ ગલ્લો કેમ ખુલ્લો રાખ્યો છે?
હા બોલો સાહેબ. ગલ્લો તો મારો તો વગડામાં ચાલુ જ રાખું કે હું કરું? આ ગરાક બધા છે વગડા જ લેવા જોઈએ ત્યાં ગામમાં જ હોય.
પણ બંધનું એલાન આવે, બંધ કરી દેવું પડે તમારે.
બંધ સાહેબ ગુજરાત બંધ છે, આ તો વગડો છે, અંધારિયું છે, અંધારિયામાં બંધ હોય ના.
એ અંધારી અચોળો મને ના જોવાનું હોય. તમે ગલ્લો બંધ કરો, હાલના નિયમનો ભંગ થાય. નેતાઓ બધા આવતા હોય, ગલ્લો આખું ગુજરાત બંધ છે, તમે ગલ્લો બંધ કરી દેવો પડે.
હા એ વાત બરોબર, પણ આ તો સાહેબ હું નડતર રૂપ છે તમારે.
નડતર રૂપ નહીં, પણ નિયમનો ભંગ કહેવાય.
પણ નિયમનો ભંગ આપણામાં બજારમાં હોય તો ચાલે, આ તો વગડામાં છીએ તે આ એ વગડામાં કોઈ આવે વળી તો 5-25 રૂપિયા અમારે આવે.
ના ના, બંધ જ થાય હાલ જ.
બંધ કરવા સાહેબ ના નહીં, પણ તમારે ગુજરાત બંધ ચાર દાડે ને ચાર દાડે ગુજરાત બંધ રાખો ને ભાષણ કરો ને આ ને તે. પછી ફલાણા નેતા આવે ફલાણા આવે, આ બધા નેતાઓ આવે એમાં મારે આવડો ગલ્લો બંધ કરી દેવાનો.
બંધ જ કરો, પણ હિંમત હવે જ નહીં.
હા
તમે નહીં કરો, મારે ગલ્લો બંધ કરીને ચાવી લઈને જતું રહેવું પડશે.
ચાવી લઈને ના જવાય સાહેબ, તો બંધ તો લાડો હું કરું બીજું હું કરું તાણ.
ના ના, બંધ કરી દેવો ફટફટ. હું કરું, તમે બંધ નહીં કરો, હું હવે ત્રણ દાડો કીધું ગલ્લો બંધ કરો, ગલ્લો બંધ કરો યાર.
હા આ વાત સાચી છે, પણ બંધ કરવામાં આ વગડામાં શું હોય?
પછી ના, પણ ગલ્લો નિયમ પાલન કરવું પડે.
વગડામાં?
ઓહો, પેલો લાભ આવે નહીં કહેતા કે વગડામાં લાભ નહીં લેવો, એ તમને નહીં કહેતા.
હા હા સાહેબ રવા દો, બંધ હું બંધ કરું, લાવો ચાવી મને આલો.
ના ના, હું કરી દઉં, તમે કર્યું હોય તો મને આપવું પડે.
પણ હું બંધ હવે કરી દઉં ને, ચાવી લાવજો તાળું માર પણ ઘરાક તો છો ને મને ચોક આલીને બંધ કરી દે હેડો ને.
ના ના, ગ્રાહક આવે તો કરી દો તમે. ના ના, સોના મને એવું ચાલે જ ના.
એવું તો પછી કેટલા દાડા બંધ રહે છે?
આ ચાવી લઈને જ હું જાઉં છું. તમે ત્યાં ઇનામ બેસી બેહવું હોય તો. આ કોઈ નક્કી જ નહીં એનું તો.
તો પછી મારે તો આ ઘરમાં કોઈક સાફ પાણી કરવું હોય તો એટલે
પણ એ તો બંધ એટલે બંધ, તમે ના કર્યું તો છો જ.
પણ ચાવી ચાલતા તો મને ચાલુ કરું નહીં કરું, હાલો કે ચાવી
ના, ચાવી તમે ચાલુ કરી દો તો. હા, ચાવી ના મળે, આમાં ગુજામાં જ રહે. હવે ગમે તે થાય.
તો તાર તમારી ઈચ્છા જાઓ તમે લઈને.
આ પાડી તો તારે ગલ્લો ખોલી દીધો, કલાક એક બંધ કરો, હાલ તારે ખોલી દીધો. હાલ આગળ ભૂલે જવું પડશે ચેક કરવા.
જવું પડશે, બીડીઓ બીડીઓ બધું લેવું પડશે. બીડીઓ ને બીડીઓ થઈ રહી છે, બાકી આલી તો ભાઈ સારું છે, નકર બીડીઓ થઈ રહી છે.
હા ડોહો તો બાકી વાળો રોજ પહેરેલો આવે છે, પણ આ તો સાહેબ તો ચાવી જ લઈ ગયા છે ને હું લે પી.
ભાઈ, બીડીઓ લેવી છે ને કેમ ગલ્લો બંધ રાખ્યો?
અરે કાકા સાહેબ કોઈ ગુજરાત બંધ ગુજરાત બંધ કરતો હતો ને ચાવી જ લઈને જતો રહ્યો સાહેબ, મારતો હોય પોલીસ વાળો આવ્યો હતો તે.
હું આવ્યો એટલે તમે ગલ્લો વાસી કાઢે, બોલો.
ના ના કાકા, એવું નહીં. આ પોલીસ વાળો કે ગુજરાત બંધ છે, મેં તો કીધું ગુજરાત બંધ છે, આ વગડો બંધ નહીં એમ કીધું, તોય ચાવી લઈને જતો રહ્યો છે પોલીસ વાળો.
હા, તે પોલીસ વાળો તે બાજુ છે તા.
હવે શું કરવાનું કહો? હવે પોલીસ વાળો સાહેબ આ રોડ રોડ આમ હેડ્યા છે.
તમે બીડીઓ વગર તો મારે નહીં ચાલે આવી.
પણ કાકા કરીએ હું તણ, હવે તાળું જ મારેલું છે.
તાળું તો જ નાખો તા.
પણ તાળું તોડ નાખી ચાલુ કરે તો વળી પેલો મારા પર ફરિયાદ કરે, મને તો જેલમાં લઈ જાય.
તો તાર ચાવી ચેવડી લાવશું આપણે?
ચાવી કાકા હવે તમે જઈને લઈ આવો તો મેળ પડે.
તા હું ચાવી લઈ આવું કોઈક બુદ્ધિથી.
તમને જો હાલ હતો. હવે એ તમારી બુદ્ધિને કદી એ પોલીસ વાળો મોને, હું જેટલો કાગર્યો તો મને ના હાલી તો મને હાલ હતો, પછી બીડીઓ હું તો હાલું. એ ચાવી લઈ આવજો.
ઓહ.
પણ એ મોં પહેરેલી ગુદામ ગુદામ રાખે છે.
હા, તે કોક કઈ લાવવી તો પડશે જ ને, બીડીઓ વગર ચાલે એવું નહીં.
હા, હવે કાકા તમારી ઈચ્છા ને તમે જેમ કઈ લાવો હોય તો હું તમે ચાવી લાવો, હું તો હાલ ખોલીને બીડીઓ હાલું.
હવે હેડો તા, હું જઉં તા.
હા જો લેતા આવજો, લઈને આવો તો બીડીઓ પાડશો ને બીડી નહીં મેળ પડે.
ચાવી તો લાવું જ કોક કરી. હા, કોક કરીને ચાવી તો લાવવી જ પડશે. હા, કોક બુદ્ધિ વાપરવી પડશે, નકર ચાવી એમને જ.
બંધનું એલાન આવ્યું છે તોય ગલ્લો ખોલીને બેસી જાય, ઓમ બેસી જાય ઓમ બે. ક્ષેત્રમાં શું થઈ ગયું? નિયમ તો પાલન કરવું પડે ગમે તે હોય.
સાહેબ, તમે હેમલેટ નહીં પહેર્યું.
શું ભાઈ, હેલ્મેટ મારે પહેરવાનું, હેલ્મેટ મારે પહેરવાનું હોય
હેમલેટ તમે નહીં પહેર્યું. તો અમારનું લે રોકવા તાણે.
તો તમારે ઉપર બાઈક પર આવો તો હેડવાથી હેડ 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 હેડ.
પણ હું તો હેડ તો હું.
હું આવે છે?
સાહેબ નમસ્તે હો.
હા કાકા, હા નમસ્તે કહું. તમે કોરે મોરે ફરો છો મારા?
અરે સાહેબ, ચાવી તો હારી લબડી રહી છે, પણ લેવી છે એવી રીતે સાહેબને ખબર ના પડે એવી રીતે લેવી તો પડશે જ ને.
કાકા તો આડ્યા
તો એને આ ખેતરમાં જવું.
શેતમ જવું એમ?
હો ને, અત્યારે તમે ડ્યુટીમાં ઊભા હો તમે?
આજ ગુજરાત બંધનું એલાન બંધ નહીં ગુજરાત આખું.
એવું છે એમ?
ઓહ,
હા, મને તો ખબર જ નહીં તાર.
પેલું આખું ગુજરાત બંધ છે ભાઈ, ગલ્લો બંધ જ હોય કે?
એવું છે એમ?
ઓહ, જો જે કોમ કરતા કરો. વાહ, પણ વાહ, શું છે ચીડી ચીડી? લે લેરો કે દંડા હમણાં.
ચાવીનો મેર પડે એવું લાગતો નહીં મને. આ બીજી વખત આવવું પડશે.
આખો મારા બેટો મારા ચીડી ચીડી ફરી હું કોઈ ચેકિંગ કરતો હતો કે ખબર ના પડી. વાંધો નહીં, હવે કાકા જ ગઈ આવી. હા, આપણો તો ડ્યુટી પર કોમ પર લાગેલો.
એટલે એક વખત જ્યો પણ કોઈ મેર ના પડે, બીજી વખત જવું પડશે. કોઈક આઈડિયા મારવો પડશે, નકર ચાવી આવશે નહીં, બીડીઓ વગર ચાલે એવું નહીં. શું કરું?
એનું કાકા કરો?
કોઈ નહીં લે, આ ગલ્લો બન, ગલ્લો બન, બીડીઓ વગર ચાલે એવું નહીં.
હા,
પણ કોઈક કરીને આઈડિયા મારું કહું.
બાપાને કહી દે.
બોલો. હા, જબરજસ્ત.
બરોબર ને?
પણ ધોકા તો નહીં ખવડાવે ને?
જબ્બર આવી દે. ના ખવડાવ દુકાન.
હોવે, નકર પોલીસને ખબર પડી જાય, મોય જોવો તો
હા, તો તમે જતા રહો.
ખરા હો. કોઈ આવે ના હો પાછું.
પાછી ના, હું જલ્દી બે જતો
બે જવી. હા, જતો રહ્યો લે.
જતા આવજો એમ. જતા રે, જા દો.
દે તાર આવી.
હું જા દઉં. હો.
હોવે, દવા દે. આ દવા દે.
તું ચોઈ આવી લે હાલ. કોઈ હદ નહીં ભાઈ, કશું નહીં. બેહવા દેજે, આટલે એમ કરવા દેજે. હા, એટલે આ બેહાય મેં નહીં આવે એવો.
સાહેબ, પૂરી મોડી ફરી ભારી ના તો સારું, નકર પેલો ધોકા ખવડાવશે. ચાવી તો કોક કરીને લેવી જ પડશે.
હા, કોઈ કૂતરું કઈ વચ્ચે એમ પડ્યું. અલે આ ફોન આવ્યો. હલો, હા, શું કહેતા? ગોલ્ડન ચોકડી, ગોલ્ડન ચોકડી આવું? ગોલ્ડન, હા આવું હો, 5 મિનિટમાં આવું. હા, 5 મિનિટમાં આવું હો. હા, આવું છું 5 જ મિનિટમાં.
ચાવી તો લઈ લીધી છે, પણ બચવાના આઈડિયા,
ગોલ્ડન ચોકડી પર ને? હા, કાકો પકડાય કાકો.
કોક બચવાના આઈડિયા કરવો પડશે.
હા, આવું હો, હાલે જ આવું. હા, તારી પોલીસ વાળાને શું હાલ કર્યો હો. જલ્દી મને કાઢવા દે, મને કાઢવાનો ટાઈમ આલ્યો નહીં મને. આ શીખર ચિયું હતું. હાય, ત્યાં મારે પેલું મને પીપળું છે પહેરાયું. મારે ગમે તે કઈ આઈડિયા મારો ઓમાં પીપળા મન થઈ રહેવું પડશે, તારી ખબર પડશે કે મને ચિયા પહેરાયું. હા હા, પીપળા મન થઈ જવા દે, પછી ખબર પડે કે ચિયા મને પીપળું પહેરાયું. ઓય વચ્ચે પાછો તો જહા કર્યો. હા, તો આવતું જ હશે.
ચાવી તો આવી છે, પણ પીપળું લેવું પડશે કે પીપળું તો લીધા વગર ચાલશે જ નહીં. નકર આ તો આપણું છે, પાછું કેસ થાય આપણા ઉપર, ખબર નહીં. પીપળું લીધા. આ કોણ હલ્યા? સાહેબ તમે, સાહેબ તમે, સાહેબ ચાવી તા.
કાકા
અને તમને આલી સાહેબ
આ જેટલો આઈડિયા મારે તાને ચાવી લાવ્યો છું.
આઈડિયા વાળા ખરા હો તને.
લેજો,
મને તો કગરતો તો મારો બેટો તોય મને પોલીસ વાળા આવી નથી આલી.
એ તો મારો આઈડિયા છે. ખોલો ગલો.
તે હવે શું કરવું? ખોલું?
હવે બીડીઓ આલો.
હા,
બીડીઓ દખી તો આ બધું કર્યું છે તા.
અને આવશે તો ફેર.
ના આવે આવી, ના આવે, આવે એવો રાખ્યો જ નહીં.
હા,
હું આવી.
આ વખતે કે તાળું તો હપું તો તોડીને લઈ જા, તો પછી હું કર્યો તો બીડીઓ તો લઈ જા પણ. હા, બીડીઓ.
હા, લેડો, હું જઉં તા હો.
વાહ વાહ.